વગર ચાલે પણ માવા વગર ના ચાલે.
શું વાત છે, ગુજરાતી તો એ જ છે ને, માવા વગર ના ચાલે. મીઠો મસાલો છે આમાં, જો સોપારી નહીં આવતી હે ને? હા, સોપારી નહીં,
માવા.
સોપાઈ નહીં, ના સોપાઈ નહીં, ખાલી તાર.
સોપારી નહીં આવતી મમ્મીની? આના કઈ તૂટી ફૂટી, હા, મીઠું મીઠું આવે બધું.
હા, મીઠું મીઠું આવે.
રીતિકા, આજે શ્રાદ્ધમાં દાદા માટે આજ તમે શું બનાવો છો?
ખીર, પૂરી, દાળ ભાત.
પછી દાળ ભાત એમ ને? ઓકે. તો રીતિકાએ તો તૈયારી કરી દીધી છે પૂરીઓ બનાવવાની. નહીં, ભજીયાનો આજે નતો પ્લાન બનાવવાનો, પણ ફાઇનલી દાલવડાનું ખીરું તૈયાર મળી ગયું ત્યાં દુકાને, એટલા માટે આ લઈને આવ્યો છું 50 રૂપિયાનું.
પૂરીઓ બનાવ.
પણ છાશ પણ લઈને આવ્યો છું, કેમ કે મારી બાની આ ફેવરેટ છાશ હતી. મારી બા છાશ બહુ ખાતા હતા એટલા માટે. મિત્રો, અહીંયા તો ભજીયા હવે બની ગયા છે દાલવડા. રીતિકા
હા હા હા.
અને મિત્રો, અમે ધાબા પર આવી ગયા છે અને એક પણ હજુ કાગડો દેખાતો નહીં જો, પણ આપણે દાદાને બોલાવશું એટલે દાદા ગમે તે સ્વરૂપે આવવાના છે આજે શ્રાદ્ધ લેવા માટે. તો આપ જોઈ શકો છો દાદાની થાળી અમે સર્વ પિતૃઓની થાળી અમે તૈયાર કરી છે. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાયોજને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ. મિત્રો, તો વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો તે પહેલાં તમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે અમારા દાદાનું અમે શ્રાદ્ધ કરવાના છે અને શ્રાદ્ધના દિવસોમાં મિત્રો દાઢી પણ ખૂબ વધી ગઈ છે. તો કહેવત એવી છે કે શ્રાદ્ધમાં દાઢી અને વાર, નખ એ બધું ના કાપાય. નીતિ નિયમોનું પાલન કરીને આપણે દાઢી વધારી છે. તો ક્યારે શ્રાદ્ધ જાય ને ક્યારે આ દાઢી ક્લીન એન્ડ ક્લિયર કરાવું, કેમ કે પહેલી વખત આ બધી આટલી બધી દાઢી વધી ગઈ છે, કેમ ક્યારે પણ આટલી દાઢી નથી વધવા દેતો. સો કોઈ નહીં મિત્રો, બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ, તો મોડું નથી કરવું. તો આપણે બધા આજે એકસાથે મળીને એન્જોય કરીશું. મોર્નિંગ રીતિકા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
મોર્નિંગ રૂહી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અરે વાહ, મોર્નિંગ પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો નહીં લે ને ફટાફટ, કેટલી વાર છે?
હું છું.
ઓ બાપરે, ભૂત તો નહીં વર્ગ્યું ને આ શ્રાદ્ધમાં?
હા, વર્ગ્યું છે.
ક્યાંથી આવી છું?
લંડનથી આવી છું.
ઓ બાપા, શું લેવા આવી છું?
તમારો ફોન લેવા આવી છું.
મારો ફોન લઈ લઈશ તો હું તને મંત્ર મારીશ.
ફોન લઈ લઈશ.
Morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
Morning Veer, good morning Veer.
લેલી મસાલો,
Mummy બજારમાં જઈને આવ્યા છે, હવે શું શું લઈને આવ્યા છે? સવાર સવાર મમ્મી
ચા મોરસ, શાકભાજી, શાકભાજી લેવા ગયેલી.
શાકભાજી, આજે બપોરની શાકભાજી. મમ્મી, આજે શ્રાદ્ધ નહીં કરવાનું?
શ્રાદ્ધ કરવાનું હોય પણ આવો શાકભાજી
હે ને?
મસાલો દાદાજી.
લેતા આવી.
આ શું છે મમ્મી?
એ તો ચોસલાનું પીસ છે,
કોપરાની ખીર, કાજુ બદામ બધું લઈને ખીર બનાવવાની મમ્મી?
ખીર બનાવવાની.
ખીર ને રોટલી
પેલો લોલીપોપ લઈને બચ્યો છે.
આ શ્રાદ્ધ સારવાનું, હરાદ હારવાનું. હા,
હે ને? નહીં, આજે રવિવાર છે એટલા માટે ને.
લેવા કશું નહીં લાવી દીધો.
અને આજે તમે રેવાડે ફરવા જવાના છે.
આખી રણિયાન તો વધારા લાગ્યા જો. 20 રૂપિયા, 20 રૂપિયા.
આ કેટલા?
હા, બધા આ લૂંટી.
20 રૂપિયા.
વગર ચાલે પણ માવા વગર ના ચાલે.
શું વાત છે, ગુજરાતી તો એ જ છે ને, માવા વગર ના ચાલે. મીઠો મસાલો છે આમાં, જો સોપારી નહીં આવતી હે ને? હા, સોપારી નહીં,
માવા.
સોપાઈ નહીં, ના સોપાઈ નહીં, ખાલી તાર.
સોપારી નહીં આવતી મમ્મીની? આના કઈ તૂટી ફૂટી, હા, મીઠું મીઠું આવે બધું.
હા, મીઠું મીઠું આવો.
બોલો, માવો કે શું વાત છે.
તો એ આપણે માવો કહીએ છીએ ગુજરાત.
રીતિકા, આજે શ્રાદ્ધમાં દાદા માટે આજ તમે શું બનાવો છો?
ખીર, પૂરી,
ખીરપુરી.
પછી દાળ ભાત એમ ને?
દાળ ભાત. હમ.
ઓકે, ખીર, પૂરી દાળ ભાત, ચાર જ વસ્તુ.
ઓવાની.
હા, અને ભજીયા બનાવવાના હતા, પણ હવે બે જણ ચણાનો લોટ લેતા હોય તો ભજીયા બનાવી.
શું વાત છે, ફેવરેટ ભાષા ડે જોન. તો જો મિત્રો, આ મસ્ત મજાની ખીર, ચોખાની નહીં રીતિકા?
ચોખાની જ નથી.
ચોખાની ખીર રીતિકાએ દાદા માટે સ્પેશિયલ બનાવી છે. તો આજે કયું શ્રાદ્ધ થયું, છઠ્ઠું કે પાંચમું?
એ તો છઠ્ઠું કેમ થયું લગભગ.
છઠ્ઠું થયું છે નહીં?
હમ.
જો કે રવિવારે આજે બધા જ આપણા પિતૃઓને આપણે શ્રાદ્ધ કરવાનું છે.
કાલે પાંચમું, આજે છઠ્ઠું થયું.
આજે છઠ્ઠું થયું એમ?
કાલે પાંચમું હતું.
તો રીતિકા, આજે મોટી ખરોલ જવાનું આપણે નહીં રવિવારે?
જવાનું જ નતા, કેટલા ટાઈમથી લઈને જતા, મારો રવિવાર બાકી રહી જાય.
આજે પાંચમું.
તો આ કયો રવિવાર છે તારો?
આ છઠ્ઠું.
છઠ્ઠું રવિવાર.
હમ.
બાકી જો પહેલા ગયા હોત તો અને હું થાત નહીં, તો પછી બે જ રહ્યા હતા નહીં?
તો આ નવમો થાત. હા, નવમો. બે જ રે.
તો અમે વચ્ચે બહુ એટલે ઘણું બધું કામ આવી ગયું, એટલા માટે અમે વચ્ચેના 3-4 રવિવાર અમે ગેપ પાડી હતી. તો કોઈ નહીં, આજે રવિવાર છે અને આજે અમારા પિતૃઓને અમે શ્રાદ્ધ પણ કરવાના છે અને મોટી ખરોડ પર જવાનું છે. તો બનતા સુધી અમે ઘરનું તમામ કામ અત્યારે વહેલી તકે પૂરું કરે છે, જે કદી અમે મોટી ખરોડ જઈ શકાય. તો રીતિકા, હવે ખીર તો બની જવાય ને?
હવે બની જવાય.
બરાબર, પછી આપણે બની ગઈ એકદમ જ
બની ગઈ. હા, પૂરીનો લોટ બાંધી દો.
પૂરી એમ ને? ઓકે.
ભાઈ હું
આ ટેડી બેને શું કરું છું જો, આ કેટલું મસ્ત વોશ કરીને કેટલું મસ્ત પૂરું પૂરું થઈ ગયું નહીં? રાત એવું ના કર જો.
હાલી.
ઓહો, કાલી માતા એમ ને બોખલી છે.
બોખલી છે.
ઓય, પગ ના મૂકીશ, મરી જશે. હટ હટ, છોડ છોડ.
મરી ગયું.
ચલો લઈ લો. રૂહીની હાઈટ કરતા મોટું છે જો આ.
મારે હાઈટ કરતો નહીં.
કેટલું છે જો, આ તો બહુ ડેન્જર છે.
પણ યાર છે.
તો રીતિકાએ તો તૈયારી કરી દીધી છે પૂરીઓ બનાવવાની. નહીં, કિલોની, 1.5 કિલોની,
પૂરીઓ બનાવ. 500 ગ્રામ.
500 ગ્રામની શું છે રે? આ બચ્ચામાં ખાવા માટે વધારે બનાવ્યો હતો.
પેલા આ તો ખાઈ લો, પછી ચા.
પછી આમાં સવારે ગાંઠિયા ને બધું પાપડી મંગાવી પડે, એના કરતા આગળ પડે એમ.
એ વધશે જ ને, એટલી બધી થોડી ખાઈ જવાના તમે.
બરાબર. ભજીયાનો આજે નતો પ્લાન બનાવવાનો, પણ ફાઇનલી દાલવડાનું ખીરું તૈયાર મળી ગયું ત્યાં દુકાને, એટલા માટે આ લઈને આવ્યો છું. 50 રૂપિયાનું 500 ગ્રામ, અને એટલા મસ્ત આ દાલવડા લાગે છે ને કે ના પૂછે વાત. છાશ પણ લઈને આવ્યો છું, કેમ કે મારી બાની આ ફેવરેટ છાશ હતી. મારી બા છાશ બહુ ખાતા હતા, એટલા માટે આ છાશ લઈને આવ્યો છે અને ભજીયા મારા દાદા મારા દાદીને બહુ ભાવતા હતા એટલા માટે લઈને આવ્યો છું. જો કે તમને ખબર જ હશે કે જ્યારે પણ આપણે દાદા દાદીનું અને આપણા પૂર્વજનું શ્રાદ્ધ આપણે કરવું હોય તો એમની મનગમતી જે પણ વસ્તુ હોય એ આપણે લાવીને મૂકવી પડે. તો ફાઇનલી મારા દાદા દાદીને, બાને, પિતૃને એ અમુક કહેતા મારા પપ્પા કે ભજીયા બહુ ભાવતા, પછી છાશ બહુ ભાવતા, એટલા માટે હું છાશ પણ લઈને આવ્યો છું, ભજીયા પણ લઈને આવ્યો છું અને ખીર પણ બનાવે છે, પૂરી પણ બનાવે છે અને દાળ ભાત બનાવે છે.
એવું રવા દે,
તો આ તમામ વસ્તુ આજે આપણે શ્રાદ્ધ કરવાનું છે દાદા દાદીની.
રવા દે બકા, ઊભો થઈ જાવ ને.
તો સોમીઝ અને આ લોકો એટલા હેરાન કરે છે ને રીતિકાને, જો.
મોટી થઈને આટલું કામ કરવા લાગે ને ત્યારે જોઉં છું.
હા બરાબર છે,
આ તો મને નથી આવડતું.
એમ કહેશે પીવું ના બધા હેરાન કરીશ ના, પણ ના દાદાને કહી દઉં પછી બોલ.
ના કરો કરો.
ઊભી થઈ જાય, લે લે, ઊભી થઈ જાય.
બસ ચલો જાઓ, બસ ચલો નીકળો, ચલો સ્ટેન્ડ અપ, બસ બસ એમ.
જો હા,
જો આ કેવી બેસી ગઈ ત્યાં આગળ, હવે તું બેસી જાય રીતે. તો જોઈ લો મિત્રો, હવે પૂરી તરવાનું કામ ચાલી રહ્યું છે અહીંયા. તો પાછું તેલ વેડું છું.
તેલ ઓછું છે તે ગરમ વધારે કરી દેવાનું. વધારે તેલ હોય ને તો પૂરી આમ પોચી તરા ના જોયા
બહુ કડક થઈ ગઈ નહીં?
એટલે પૂરી ફૂલશે હમણાં.
અને ફૂલતી નહીં રીતિકા.
તેલ ઓછું હતું એટલે કઈથી ફૂલે? તો ફ્રાય થોડી કરવાની, તળવાની.
ભાત તો બની ગયો, દાળ બની ગઈ,
ના, બાકી છે.
ખીર બની ગઈ એમ ને?
નવ.
તો ખીર પણ બની ગઈ છે, પૂરી પણ બનવાય છે, ભાત પણ બની ગયો છે. હવે દાળ બાકી છે ખાલી. દાળ ભાત પૂરી શાક, શાક નહીં બાકી, પૂરી શાકથી જાત નહીં. તો આ બધી પૂરી અહીંયા કમ્પ્લીટ તૈયાર જ રાખી છે. મિત્રો અહીંયા તો ભજીયા હવે બની ગયા છે, દાળ વડા. ભજીયા યાદ આવે છે, ભજીયામાં દાળ વડામાં ફરક નહીં ને રીતિકા? જો દાળ વડા બરાબર.
આ વડા કહેવાય, પેલા ભજીયા સોડા નાખેલો આવે એમ.
જો આ તૈયાર જ ખીરું આવે, ખાલી અંદર મૂકવાનું જ છે.
પાપડીઓ ખારો, આ પાપડીઓ ખારો ના ના બી નહીં બેટા,
પાપાની અભી તો આપણે સેવા કરવાની છે દાદાની. જો આ પૂરી પણ તૈયાર થઈ ગઈ છે, અહીંયા ભજીયા પણ તૈયાર થાય છે.
પેલા
અને
ના એકદમ ના ખવાય. એ પેલા ફોટા ઓ બા ખાઈ લીધું, જાઓ.
જો જો પેલું ખાવા કેવું કરે છે જો તો, બાપરે ના ખવાય. વાંધો છે, પગે લાગશું, માફ કરશે તો દાદા માફ કરશે. મિત્રો અમારા દાળવડા રેડી છે અને આ શું કહેવાય, ત્રિકોણ ભૂંગરા હે ને? નહીં ભૂંગરા પર રીતિકા તરવે.
હમ.
બાકી આશા તો બિલકુલ નથી આજે દાલવડા બનાવવાની કે આ બધું બનાવવાની, પણ કઈ રીતે બધું તૈયાર થઈ ગયું એ દાદાની કૃપા છે, હે ને? નહીં જો દિલ પણ છે રીતિકા,
હા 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 હા
દિલ હાર્ટ. અરે હમણાં બનશે, મસ્ત લાગશે, અને બનશે મસ્ત લાગશે. શું થયું,
પગમાં
વાગ્યું?
પણ કાગડા આવશે પછી ખાવા છે ને. કાગડા એકે છે કે નહીં?
ના, એ તો ઉપર મૂકી આવવાનું છે.
ના, આપણે બોલાવવા પડે કાક કાક કહીને.
તે બોલાવજો તમે ઉપર. જાઓ હેડો, આવું બધું કાઢી આપું હેડો.
હા ચલો, તમે કરે હું આપણે જઈએ,
કાઢી આપું, ભાત બહારથી લેતા આવો વાડકી.
પણ દીવો કરવો પડશે ને.
એ બધું તૈયાર કરો ને, પણ હું આ ખાવાનું બનાવું કે તમને એ બધું તૈયાર કરી આપું?
ઓકે ચલો હું કરું. અને મિત્રો અમે ધાબા પર આવી ગયા છે અને એક પણ હજુ કાગડો દેખાતો નહીં જો, પણ આપણે દાદાને બોલાવશું એટલે દાદા ગમે તે સ્વરૂપે આવવાના છે આજે શ્રાદ્ધ લેવા માટે. તો આપ જોઈ શકો છો દાદાની થાળી અમે સર્વ પિતૃઓની થાળી અમે તૈયાર કરી છે. જો કે આ છે પૂરી, આ છે છાશ, પછી ખીચડી, પછી ભૂંગળા, દાલવડા, ખીર, જલેબી, બધું જ છે. આપ જોઈ શકો છો. હવે આપણે અગરબત્તી સળગાવીને જો હવે મમ્મા પણ આવી ગયા છે.
દાદી તું આવી? તારી મમ્મી હે.
ઓય અગરબત્તી સળગે ને મમ્મી, અગરબત્તી સળગાવો. તાપ એટલો સખત તાપ છે કે ના પૂછો. કેવું લાગે પીવું? તાપ લાગે છે ને? આ પ્લાન્ટ જો આપણે ક્યાં સુકાઈ ગયા છે, બધા પ્લાન્ટ સુકાઈ ગયા છે. હવે આપણે અગરબત્તી એવું કરીને આપણે અહીંયા કાક કાક કહીશું એટલે આવશે અને સર્વ પિતરો આપણે આમાંથી જમી લેશે. ટાઈમ થઈ ગયો છે હવે બોલાવવાનો. લે મૂકી દો, લાવો અગરબત્તી મૂકી દીધી છે. હવે પીવું બોલ ને, કાક કાક
કાકા, શીરાપુરી ખાવ.
કા.
ઓબલી ઉપર બધા બહુ, ઓબલી પર બહુ કાગડા પણ આવતા નહીં.
હે અહીં તો કોઈ દેખાતું આ નહીં, લીમડી લીમડી પર કોઈ દેખાતું નહીં.
ઓબલી પર બહુ, આ ઓબલી ઉપર,
એ બાજુ ફાલવાનું હતું.
ના ના, આ બાજુ આવશે, કાં તો આપણે ઉપર મૂકીશું, અહીંયા આવશે. કોઈ દેખાય? કોઈ આજુબાજુ બધું ક્લીન ક્લિયર જ છે. જો થઈ જાઓ તો મિત્રો, જ્યાં લગી અમે અહીંયા ઊભા રહીશું ત્યાં લગી અહીંયા નહીં આવે કાગડાઓ, એટલા માટે આપણે અંદર રૂમમાં જતા રહીએ છીએ.
આ ઉપર મૂકી દેવાનું.
તો આપણે મૂકી દીધું.
એમને મોઠા ના આવે તો
ઓછા નહીં આવશે, આ નહીં મારા બનાવેલા જો ને,
તે મારા ને મારામાં દેખાય.
આવશે આવશે. ફેમિલી અહીંયા છુપાઈ ગઈ છે. પૂર્વજોના પિતરોનો વેટ કરે છે આ બધા લોકો. કેમ કે મિત્રો ખબર હશે કે જ્યારે એ લોકો અહીંયા આવશે ખાશે પછી જ અમારથી જમાય. બાકી જો મારા સાસરીમાં તો ગઈકાલે કર્યું નહીં, ગઈકાલે એ લોકોએ, કેમ કે મારા દાદા સસરા છે એ બધા આખું પરિવાર જમી લે ને એ પછી છેલ્લે જમતા હતા. તો ગઈકાલે એવું જ થયું, કેમ કે આ બધા લોકો એમને ધાબા પર અમે એમને શ્રાદ્ધ કર્યું હતું, તો અમને જે પણ વસ્તુ બનાવ્યું હતું એ મૂક્યું. પછી એ લોકો બોલાય બોલાઈને થાકી ગયા કે કાક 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 આવે, પણ ના આવ્યો તો ના જ આવ્યો. છેલ્લે એ લોકો અકરાઈને ઘરમાં ગતા રહ્યા, એ લોકોએ ખાઈ લીધું તે પછી એ કાગડો આવીને તેંગા ખાધું. એટલે નિયમ છે કે બધા જ લોકોએ જમી લીધા પછી મારા દાદા સસરા આવ્યા અને જમી લીધું, એવું કહેતા હતા એ લોકો. <laughs> નહીં, વાત સાચી, કેમ કે એ લોકો એ છેલ્લે ખાતા હતા એટલા માટે આ છેલ્લે જ જમ્યા. બધાને પહેલા જમાડી દીધા પછી છેલ્લે આવીને જમી ગયા. તે વાત તદ્દન સાચી જ છે. હવે ખબર નહીં, મારા દાદા દાદી પહેલાં જ ખાતા હતા તો ફાઇનલી પહેલાં જ ખાવા જોઈએ, હજુ આયા નહીં.
તો આ તો કાઢી લેતા ખાઈ લે.
હા, ખાઈ લે વીરો. તો હવે નીચે નીચું પડતું એટલા માટે મેં ઉપર પારી પર મૂક્યું છે.
શીરાપુરી ખાઓ.
ઓય, બોલીશ ને, નાહી જશે યાર.
છોકરો હા બોલ.
જાઓ, બહુ તાપ લાગે છે. તડકો સામે જ છે, જોવો તો ખરા ઉપર. ત્યાં સામે જ બેઠા છે, ત્યાં સામે જ. પણ અહીંયા આવવાની એમને બીક લાગે. હું અહીંયા ઊભો છું પણ વિડીયો ઉતારું છું એટલા માટે અહીંયા ઊભું રહેવું પડે. તને પણ કેમના બેસી રહ્યા છે, સામે જ છે. જો મિત્રો, આ ખિસકોલી છે. ખિસકોલી આવી પણ કાગળ એ આવ્યો આવ્યો. બસ, જય મહારાજ. હટ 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 હટ, આગળ જા. ઓ, ચૂપ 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 આયા. અરે યાર, ગતા રહ્યા જો, ગતા રહ્યા. મિત્રો, કોઈ કાગડા આવ્યો નથી, અડધો કલાક થઈ ગયો છે પણ કોઈ આ નથી. તો થાકી ગયો યાર.
એક કાગડો
હવે કેમ કે અમને જોયું છે એટલા માટે આવતા નહીં. અમે નીચે જતા રહીએ, નીચે જતા રહીએ આપણે.
ઓય ઓય, એક હતો, એક કાગડો આવી નહીં ઉડી ગયો.
હા, પણ એને ચોંચ નહીં મારી એટલા માટે. ચોંચ મારે તો કહેવાય.
હા, અને ખિસકોલીએ ચોચ મારીને ઉડી અને નાસી ગઈ.
હા મિત્રો, ભૂખ તાબડતોડ લાગી છે અને બપોરના વાગે છે 12:30. તો ફાઇનલી ઘણું બધું છે આજ તો, જુઓ તો ખરા.
તાર મને ગાળે તો મને ખબર પડે. કાલે મધી ઊંધી નથી થઈ.
આ પૂરી છે, ખીર છે, દાલવડા છે, પછી ભૂંગળા છે, જલેબી છે, પેલી બાજુ અથાણું છે. તો ઘણું બધું આજે તો આ બધું ખાઈને જ પેટ ભરાઈ જવાનું છે, કેમ કે આજે શ્રાદ્ધ અમે કર્યું છે એટલા માટે પિતૃઓનું. તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હજુ તો આ જમીને મોટી ખડોલ જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, કેમ કે એટલી બધી આજે સખત ગરમી, આજે ગરમી અખંડ લેવલ છે નહીં? ગરમી મસ્ત છે, મસ્ત ગરમી લાગે મને આજે તો.
ઉનાળો, શિયાળો ગતો ને ઉનાળો આવી.
ઉનાળો આવે એવું લાગે છે. ઓય, જો જો જો, હમણાં બધું જ વેરી નાખે છે, બોલ.
ભલે ભજ્જુ લાવવાનું ખબર.
હેપી બર્થડે ટુ you કહેજો તો ખરી. ઓકે, બ્લોગમાં બની રહેજો, મળીએ જમ્યા પછી. મને તો ગરમી એટલી લાગે ને કે જમવાનું પણ અત્યારે મન થતું નથી. જો તો 12:30 વાગ્યાની ગરમી ખતરનાક છે અને જવાનું છે પાછું મોટી ખડોલ. તો મળીએ પછી. મિત્રો, બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, થોડું પર્સનલ કામના કારણે હું આગળનો બ્લોગ ના શૂટ કરી શક્યો, તો કોઈ નહીં મિત્રો, ચલો આ બ્લોગની હું એન્ડ આપું છું. હવે બ્લોગ સારો લાગ્યો હોય તો ફરીથી કહું છું કે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ આવતીકાલના બ્લોગમાં.